ભુજમાં ગટરની સમસ્યા ઉગ્ર બની પોલીસ હેડક્વાર્ટર્સ સુધી પહોંચ્યો ગટરના પાણીનો કહેર ભુજ શહેરમાં ગટરની સમસ્યા હવે ગંભીર સ્વરૂપ ધારણ કરી લીધું છે શહેરના વિવિધ વિસ્તારોમાં ગટરના પાણીના મુદ્દાઓનો ઉકેલ હજુ સુધી મળી શક્યો નથી અને હવે આ સમસ્યા ભુજ પોલીસ હેડક્વાર્ટર્સ સુધી પહોંચતા ભારે અસંતોષ ફેલાયો છે પોલીસ હેડક્વાર્ટર્સના મુખ્ય ગેટ પર ગટરના પાણીને કારણે ત્યાંથી અવરજવર કરવું મુશ્કેલ બન્યું છે આ સ્થિતિમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે સ્થિતિ એ છે કે ગટરના દુર્ગંધ રેલવે સ્ટેશન વિસ્તાર જેવા અન્ય ભાગોમાં પણ ગટરના પાણીના જમાવડાને કારણે સ્થાનિકોને મુશ્કેલી પડી રહી છે ખાસ કરીને પાણી નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કે મેનેજમેન્ટ ન હોવાને કારણે ભુજ શહેરમાં આ સમસ્યા વધુ ઉગ્ર બની છે સ્થાનિકવાસીઓએ આ મુદ્દે તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરી છે તેમનું કહેવું છે કે ગટરના પાણીના જમાવડાને કારણે સ્વચ્છતાના દાવાઓ ફ્લોપ થયા હોય તેવા ચિત્રો બહાર આવી ગયા છે આ સમસ્યાથી આરોગ્ય પર પણ ગંભીર અસર પડી શકે છે ભુજના નગરપાલિકા અધિકારીઓએ આ અંગે આશ્વાસન આપ્યું છે કે ગટરની સમસ્યાને ઉકેલવા તાકીદે પગલાં ભરવામાં આવશે જો કે સમસ્યા ઉગારવાના કામો ક્યારે શરૂ થાય છે અને જનતાને રાહત મળે છે કે નહીં તે જોવું રહ્યું બાકી હવે ભુજ ગટરના પાણીથી ત્રાહીમામ પોકારી રહ્યું છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ દી બોમ્બે સ્ટીલ ડોટ કોમ સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકોની જોઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો